નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હનુમાન જયંતિ પર ગુજરાતના આ પ્રસિદ્ધ મંદિર દર્શન કરો. તમામ મુસીબતોને પળવારમાં દૂર કરીને મનોકામના પૂર્ણ કરનાર પવનપુત્ર હનુમાનની જયંતિ, જન્મ જયંતિ ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. તો આજે આપણે ગુજરાતમાં આવેલા પ્રસિદ્ધ હનુમાનના મંદિર વિશે વાત કરીશું. ગુજરાતમાં પ્રસિદ્ધ હનુમાનજીનું મંદિર સાળંગપુરમાં આવેલું છે. અહીં પહોંચવા માટે ભાવનગર આવવાનું રહેશે. ભાવનગર તેમજ અમદાવાદથી રાજકોટ પણ તમે આસાનથી ટ્રેન દ્વારા સાળંગપુર પહોંચી શકો છો. અમદાવાદ શહેરમાં આવેલો કેમ્પ હનુમાન મંદિર પણ ખૂબ જ ફેમસ છે. આ મંદિર અંદાજે 250 વર્ષ જૂનું છે. કેમ્પ હનુમાન મંદિર અમદાવાદના શાહીબાગમાં, અમદાવાદ સાવનીમાં આવેલું છે. આ મંદિર તેના ધાર્મિક મહત્ત્વ માટે ફેમસ છે. આ મંદિર મંગળવાર અને શનિવાર રાત્રે 11 વાગ્યા સુધી અને બાકીના બીજા દિવસો રાત્રે 9 વાગ્યા સુધી ખુલ્લું રહે છે. ભારતના ઘણા મંદિરો એવા છે કે પોતાની આગવી વિશેષતા ધરાવે છે. તેમાંથી એક છે બાલા હનુમાન મંદિર. આ મંદિર 1964થી સતત રામધૂન જાપ થાય છે. અખંડ જાપ માટે આ મંદિરને ગિનિસ બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન પણ આપવામાં આવ્યું છે. જામનગરમાં આવેલા બાલા હનુમાન મંદિરની લોકોએ ઊંડી શ્રદ્ધા છે. બેટ દ્વારકામાં ભગવાન હનુમાનજીનું એક ભવ્ય મંદિર છે, જે બેટ દ્વારકાના મુખ્ય શ્રી કૃષ્ણ મંદિરની 5 કિલોમીટર પૂર્વમાં સ્થિત છે. આ મંદિર દાંડી હનુમાન મંદિર તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિર હનુમાન અને તેમના પુત્ર મકરધ્વજને પણ સમર્પિત છે. તો આવા વીડિયો જોતા રહો અમારી SOGO DIGITAL channel પર. લાઈક, સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો.